પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર બસો ને સોળ. ઠાકોરજી અલગ અલગ લીલા ચરિત્ર બધાને દર્શન કરાવે છે, એનું કારણ કેમ એવું મોરારદાસ સેંદરડિયા ઠાકોરજી ગોપાલાલજીને પૂછી રહ્યા છે. એ પ્રસંગ આપણે જોશું. મોરારદાસે પ્રભુજીને વિનંતી કરી, કૃપાનાથ, જય હો કૃપાનાથ રસિકરાય, કેટલાક જીવને આપ અનેક ચરિત્ર દેખાડો છો, એનું કારણ શું? આપણે જોઈએ ને તો બાળ લીલામાં કે પુષ્ટિ સંહિતામાં ઠાકોરજીના અનેક લીલા ચરિત્ર હોય ને, કોઈને શ્રીનાથજી સ્વરૂપે, કોઈને નવનીત પ્રિયાજી સ્વરૂપે, એનું નટવર નટવર પ્રભુ સ્વરૂપે, એવા અલગ અલગ દર્શન કરાવેલા છે. બાળ લીલામાં આપણે આવે છે. અને કોઈને ગિરિરાજ ધારણ કરીને gopallal દર્શન કરાવ્યા છે. તો આવું અલગ અલગ ચરિત્રો કેમ દેખાડે છે એવો પ્રશ્ન પૂછે છે મોરારદાસ. ત્યારે આપ શ્રી આજ્ઞા કરી, અરે મોરાર, સર્વ નામધારી વૈષ્ણવને અમારા સ્વરૂપમાં વિશ્વાસ ઉપજે. શરણું લીધું છે એ નામધારી છે, હજી તો શરૂઆત છે, એમને નામ નિવેદન થયું છે, પણ હજી ધીરે ધીરે સ્વરૂપ નિષ્ઠા હવે થશે. તો એટલે નામધારી વૈષ્ણવ કીધા કે એને અમારા સ્વરૂપમાં વિશ્વાસ ઉપજે. જેમ દ્વાપર યુગમાં વ્રજવાસી લોકને અનેક નાના મોટા ચરિત્રો દેખાડીને પોતાના સ્વરૂપમાં આસક્તિ કરાવી, જ્યારે કૃષ્ણ અવતારમાં કૃષ્ણ ભગવાને અલગ અલગ લીલા ચરિત્ર દેખાડ્યા હતા ને, વ્રજવાસીઓને ધીરે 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 એના સ્વરૂપમાં આસક્તિ વધતી ગઈ કે આ બાળક કોઈ સાધારણ નથી. ત્યારે વ્રજવાસી લોક સર્વ તે સ્વરૂપમાં આસક્ત થઈને રહ્યા. ત્યારે તેને પૂર્ણ સ્વરૂપની લીલાની અને રાસની પ્રાપ્તિના આનંદનું રસિક ફળ મળ્યું, તે જાણજો. એટલે કે જ્યારે વ્રજવાસી લોકને સ્વરૂપ નિષ્ઠા થઈ ત્યારે વધુ ને વધુ આનંદ આવે, ત્યારે રાસની પ્રાપ્તિનું આનંદનું રસિક ફળ મળ્યું. જ્યાં સુધી સ્વરૂપમાં આસક્તિ નથી, સ્વરૂપ નિષ્ઠા નથી, ત્યાં સુધી સ્વરૂપને ઓળખતા નથી, ત્યાં સુધી આપણે ભક્તિ કેવી રીતે કરી શકીએ? સ્વરૂપ ઉપર આસક્તિ કેવી રીતે થાય? સ્વરૂપની નિષ્ઠા થાય તો આસક્તિ થાય, પ્રેમ વધે, એમ ઠાકોરજી સમજાવે. પછી ભક્તિનો આનંદ આવે, ત્યાં સુધી ન આવે, એમ અહીંયા વ્રજભક્તોના ઉદાહરણ પરથી સમજાવે છે. અમારા સ્વરૂપમાં વિશ્વાસ ઉપજે તો તે જાણે જે આ તો સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમ છે. જોલો હરિ અપનપો ન દિખાવે તો સ્વરૂપ જાણવામાં ક્યાંથી આવે? એટલે કે ઠાકોરજી પોતે ન જણાવે તો સ્વરૂપ ક્યાંથી ખબર પડે કે આ તો ઠાકોરજી પોતે સાક્ષાત પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે. એટલા માટે હું દેખાડું છું, એમને સ્વરૂપ નિષ્ઠા કરાવવા માટે હું એમને લીલા કરીને બતાવું છું, એમ ઠાકોરજી અહીંયા મોરારદાસને નિમિત્ત બનાવીને આપણને સમજાવે છે.
ભગવદીજનને જેવું દેખાયું દેખ્યું એવું વર્ણવી બતાવ્યું, જેથી તેમાં દ્રઢ વિશ્વાસ ઉપજે. ત્યારે અમારામાં અને અમારી સૃષ્ટિના નિકટવર્તી તાદર્શી ભગવદીમાં પ્રીતિ ઉત્પન્ન થાય છે. એટલે કે આપણે જે ધોળપદ અષ્ટસખા પ્રગટ કર્યું, જેમણે જેમણે ઠાકોરજીએ ચરવી તોગાર દ્રષ્ટિદાન દ્વારા અલૌકિક દ્રષ્ટિ આપી અને જે પ્રગટ થયું એનો અહીંયા ઉલ્લેખ છે કે ભગવદીજને જેવું દેખ્યું એવું વર્ણવી બતાવ્યું. એટલે કે પહેલાં ઠાકોરજીએ એમના અંતરંગને દર્શન કરાવ્યા અને પછી એ વર્ણન કરાવ્યું, જેના વર્ણન દ્વારા આપણને તાદર્શી જીવો પર, તાદર્શી ભગવદી પર ભર બેસે એવું અહીંયા સમજાવે છે કે તે તેથી તેમાં દ્રઢ વિશ્વાસ ઉપજે. ત્યારે અમારામાં અને અમારી સૃષ્ટિના નિકટવર્તી તાદર્શી ભગવદીમાં પ્રીતિ ઉત્પન્ન થાય છે. જે પુષ્ટિ સિદ્ધ છે એના હૃદય કમળમાં સદા સર્વદા હું બિરાજું છું. એટલે કે તાદર્શી ભગવદીમાં ઠાકોરજી અહોર્નિશ બિરાજે છે, પ્રગટ સ્વરૂપે બિરાજે છે. જેમ કાષ્ઠમાં અગ્નિ છે તેમ સમજો. એટલે કે જેમ લાકડાની અંદર અગ્નિ તો છે, ખાલી પ્રજ્વલિત નથી થયું, બાકી છે તો ખરું જ, અગ્નિ તો છે જ, એવી રીતે સમજો. જે સમયે મારા વિશે જેવી ભાવના કરે તેવો મનોરથ મારા સ્વરૂપમાં હું સિદ્ધ કરું છું. એટલે કે જેવું સ્વરૂપની અંદર જેવો મનોરથ થાય એવો મનોરથ મારા સ્વરૂપમાં સિદ્ધ કરું છું. જેવી ભાવના, જેવી જેની ભાવના એવા એને દર્શન થાય છે. જે સમયે જેવી ભાવના એ અમારી મનોરથ સૃષ્ટિ છે. એક ક્ષણ મનોરથ વિના રહી શકતી નથી. એટલે અમારી મનોરથ સૃષ્ટિ એક ક્ષણ પણ મનોરથ વગર રહી નથી શકતી. આટલા બધા તાદર્શી ભગવદીઓ બિરાજતા હોય, કોઈના મનમાં કોઈ મનોરથ ચાલતો હોય, કોઈના મનમાં ગિરિરાજ ચરણ ધરણની લીલા ચાલતી હોય, કોઈના મનમાં ઠાકોરજીએ ગીણિયાવેલને પાટું માર્યું એ જ લીલા ચાલતી હોય. એટલે સદાય મનોરથ વગર તો મારી સૃષ્ટિ ચાલતી જ નથી. સદાય મનોરથ ચાલ્યા જ કરે છે ભગવદીના હૃદયમાં. અલગ અલગ ભગવદીના હૃદયમાં અલગ અલગ લીલા ચાલે છે. તેને તો સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ છે, તે મારી પ્રીતિપાત્ર છે, નીરસ નથી. ભગવદીઓને તો સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ છે, એટલે કે હૃદયમાં અહોર્નિશ હું બિરાજું છું, રમણ કરું છું અને ત્યાં હૃદયમાં લીલા કરું છું. જેવી ભગવદી ભાવના કરે એવી લીલા કરું છું. એ પ્રીતિપાત્ર છે, નીરસ નથી, એટલે કે રસિયા છે. આપણે ધોળમાં આવે છે ને રસિયા જનનો રાણો, એટલે કે ભગવદી તો નીરસ નથી, રસવાળા છે, રસથી ભરપૂર છે. એવું દાન તો તાદર્શી ભગવદીની કૃપાથી તેના સંગમાં રહે તો નિશ્ચય થાય. એટલે કે હવે આવું આવું દાન તો તાદર્શી ભગવદીના સંગમાં રહીએ તો થાય, નિશ્ચય થાય. અમને ફલ સ્વરૂપ કરીને જ માને તો અમારા સંબંધથી ફલ ફલિત થાય છે. તાદર્શી ભગવદી દ્વારા ઠાકોરજીને ફલ સ્વરૂપ માનીએ, ફલ સ્વરૂપ કરીને માને તો જ બધું ફલિત થાય. અને લીલા ચરિત્રનું જ્ઞાન અને ભગવદીના સંગનું દાન નિશ્ચય થાય છે.
ભગવદીના સંગે રહીએ તો બધું આગળ ધીરે ધીરે પ્રાપ્તિ થાય. જેવો જેવો મનોરથ તેવો તેની લીલા ચરિત્રનો સંબંધ અને અનુભવ સ્ફુરાયમાન હોય છે. એટલે કે બધાના મનમાં જેવા જેવા જેના મનમાં જેવું, જે કોઈ જેવું મનમાં જાય તેને તેવું દર્શન થાય, એવું આપણને આકલમાં કીધું ને એવું કીધું કે જેવો મનોરથ એવો લીલા ચરિત્ર સંબંધ અને અનુભવ સ્ફુરાયમાન હોય છે. લીલા ચરિત્રનું જ્ઞાન જે જીવને થયું એ નિશ્ચય અમારો થયો તેમ જાણવું. તે માટે અનેકવિધ લીલા ચરિત્ર પ્રગટ કરીને દેખાડીએ છીએ. ત્યારે મોરારદાસે દંડવત કરી જે જે એમ કહીને રાજના ચરણ સ્પર્શ કરીએ. આપણે પણ ઠાકોરજીના ચરણમાં દંડવત કરીએ અને ઠાકોરજી આપણને એમ સમજાવે છે કે જેના હૃદયમાં જેવો ભાવ છે એવો જ હું એને દર્શન કરાવું, ત્યારે અમારા સ્વરૂપમાં સ્વરૂપ નિષ્ઠા થાય અને આસક્તિ વધે તો જ અમારી લીલામાં આનંદ આવે, એવું અહીંયા સમજાયું. એટલે ઠાકોરજી અલગ અલગ લીલા ચરિત્ર પ્રગટ કરે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.